તાલી નથી વાગી, ઢીકો માર.
આમ વાગે.
ના, માં એનો એની તાળી વાગતી જ નથી. એનો કહેવાનો મતલબ એમ જ છે, બીજાની તાળીમાં જ અવાજ આવે છે.
એટલે તાલી છે ને એક હાથે વાગતી નથી. ગમે ઘરમાં ડખા થાય ને એટલે બે જણાનો વાંક હોય, ખાલી બે જણાનો નહીં. હાહુઓ બાંધતા હોય ને તો ઈ હાહુનોય વાંક હોય ને વહુનોય વાંક હોય, બેયનો વાંક હોય. એટલે છે ને શાંતિથી રહેવાનું.
હા, મારું છે, મારું ન કીધું એમ કે.
એટલે કીધું તો ખરી તમારું, તમે મારા બાધો એટલે હું તમારા બાધો, એટલે તમારો તો પૂરેપૂરો વાંક હોય જ તે, મારો હોય થોડોક ત્રીસ ટકા, તમારો સિત્તેર.
હા, નો જ હોય, નો હોય, રેવા દે, નથી જરી કે શું કામ રાખવું આપણે, કાઢ નાખ.
ના ના નાય, તમે મારે યાર બાંધો ત્યારે તમારો સિત્તેર ટકા વાંક હોય, પછી ત્રીસ ટકા મારો વાંક હોવો જ જોઈએ ને.
હોય સો ટકા મારો જ વાક, તો વાકમાં છો જ નહીં બસ.
હું એક્સેપ્ટ કરું છું, બીજાને જેમ આમ ફરી નથી જાતી કે હું ભૂલ કરીને એક્સેપ્ટ ન કરું. મારી ભૂલ હોય ને હું સ્વીકાર કરું જ છું. તમારે જેવી નથી મોઢું ચડાવીને હાલતી થઈ જાવ જાઉં અહીંયા.
હું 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 એક એવો માણસ છું કે મારી વાઈફ બોલતી તે ન બોલે હું તમને બધાને છૂટ છે.
હા,
समझ रहे हो? समझ रहे हो आप?
કેમ
તારો વાક જ ન હોય, કહેવાનો મતલબ ભરીને એમ જ છે.
એક્સેપ્ટ કરું છું તો એમ કે તારો વાંક ન હોય. તમાર કરતા તો છે ને અમારે કઈ કમાઈ જીભ હોય ને તો.
કંટ્રોલ
समझ में नहीं। कंट्रोल।
મંજનું કંટ્રોલ.
લ્યો, આનું મેં હારું કીધું,
હા જો જો જાય ઊંધી ઊંચી પૂંછડી કરીને દોડો છે, જોયું?
કૂતરાની વાત હતી. હા, એને વાઘ નતો, એક
એનો વાક ન હોય.
એક હાથે તાળી નો વાગી, એનો નહીં ગયો, કોકે મારવું છે એને.
કોઈએ માર્યું નથી એને. આમ જેવા નથી કે લખણ ખોટા જાવ ને હળિયું કરી આવે બધાયની.
કન્ટેન્ટ ને બહાર નો મૂકો, અંદર લાવો.
કન્ટેન્ટ ને બહાર ન મૂકો.
કાંઈ નહીં, હાલો મારે બાઈનું બધા મારે ના સાંભળવું, કોનો પાસે હોય તો લાય મનો.
હમણાં ભૂકા ભૂકા કાઢ નાખશે.
જો એક હાથે તાળી ન વાગે એ તો આ તો કહેવત છે, બાકી રિયાલિટીમાં જેને હાથ નથી ને એની તાળી વાગે છે.
હમ
ये बड़ी अच्छी बात कही आप।
હમ કોની વાત કરે?
સાચી વાત.
તાલી એમ તાલી નહીં, આ તાલીની વાત.
ઇનાલી તો ના પાડે છે.
મારે હું એક તાળી વગાડું ને તોય મારે એક હાથે તાળી વાગે.
વગાડો, એક હાથે વગાડો,
કઈ રીતે વગાડ તો
હે,
હાલો વગાડો, અભી
વગાડ.
મારે એક હાથ, આ હાથ ન હોય ને તોય મારે એક હાથે જિંદગી વહી જાય.
ઈસી હાલ વગાડો, ચલો. હા,
બાકી
તાલી વગાડવાની વાત થાય છે, જિંદગી હકારવાની વાત નથી થતી.
હા, આ તો વસ્તુની વાત છે.
વસ્તુની વાત નથી. જવાબ હરખો દ્યો,
એનો જવાબ બરોબર, તમે સમજે સમજ્યા નહીં,
જો
મને સમજાય બધું. બોલો મને તમે, હું તમે પણ આ દાડા છો.
એટલે જો ક્રિશાએ કેમ કીધું, એને મારો વાક કાઢ્યો કે ભાઈ સિત્તેર ટકા
એની વાત બરોબર જાય છે. કંટ્રોલ.
મેં તમારે એકનો વાંક નથી કાઢ્યો.
મારો વાક. હા, નહીં, એટલે સિત્તેર ટકામાં બધું મારું જ આવે બધું.
તમે તમે ભૂલ કરો ત્યારે મારાથી ભૂલ થાય ને. હા,
એટલે આ તમારે બેન બાધુ હાટું કંટ્રોલ નથી લીધો, તમારે હાવ રિવ્યુ માંગ્યા છે મેં.
નહીં, આ તો વસ્તુ રિવ્યુ. હું એમ કહેવા માંગુ છું, એક હાથે તાળી ન વાગે એ તો હું તો એમ કહું કહેવત ખોટી જ છે.
હમ હાસી હું છે તો તું કે
ખાસી કહેવત એ છે કે બે હાથે ઘણી વાર નથી વાગતી, તોય ભેગું નથી, ત્રીજો હાથ વચ્ચે આવે ને ત્યારે ઘણી વાર ભેગું થાય છે.
બે હાથે તાલી નો જ વાગે. શું કેવું મેં ત્યારે તો મંજીરા બોલ્યા કહેવાય, ત્યારે તો મંજીરા વાગે.
હા,
એ ત્રણ હાથ આમ કરો તો
મંજીરા વાગે મંજીરા.
એટલે વસ્તુ મારી વાત તો સાંભળ પૂરા.
કેમ વાગે તણાતે?
એટલે તાળીનો જે ખેલ જે છે ને એ હવે હું ઈ એક્ઝામ્પલ હું આપું ને તો મારે
હમ ટૂંકા જ પડશે તારા ક્યાંક કામ, મને ખબર છે, પણ તું કે તોય
અ અ અ
આ વાત મારે ક્યાં લઈ જાવી ને હું જરીક વિચારી લઉં.
કેમ એક્ઝામ્પલ કેવા.
મારે હામું કરો, મારે હામું કરો કેમેરો,
તું કલ બોલના ભાઈ,
તું કલ સુબહ और
મારે હામું કેમેરો.
મસ્ત નહા ધો કે આજા.
अरे बोलना है तो जल्दी बोल, कल सुबह पनवेल भी निकलना है मुझे।
જો બીજી તાળી હોય ને, બીજી તાળી એનો કાંઈક વાંક હોય ને ત્યારે ત્રીજી તાળી આવે.
क्या क्या कहना कहना क्या चाह रहे हैं भाई आप?
બીજ હે
હમ ઈ ક્યાંથી આવે?
હા, જેમ કે તમે અમાર બેન વચ્ચે આવો છો એમ.
એમ નહીં, એમ નહીં.
અરે આ તો અહીંયા ગા બોલી.
હવે મારી ઘરવાળી હોય દાખલા તરીકે, એ મારી હારે આડી હાલતી
હમ
દાખલા તરીકે કયો દાખલો?
હોય,
ગણિત ગુણાકાર
વાંક એનો હોય જ નહીં, વાંક મારો જ હોય. પછી હું મારી હાળી હારે વાત કરતો હોય
હમ
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
તો પછી આમાં વાંક કોનો કહેવાય?
તમારો.
તંબુરો.
પણ આમ તમે લોજિક વિચાર કર્યો, લોજિક હોય તમે વિચાર, હાળી ઘરવાળી નથી, બધી વસ્તુ આવી જે હોય એને લઈને એકાદાને
હાળી કેમ આવી વશમાં હાળી?
હે
તમને ખબર પડે. તારું એક્ઝામ્પલ કેવું છે એમ.
એમાં તો અત્યારે મારું મગજ નથી હાલતો.
बस हवा निकल गई।
તારા દાદાને લાય, તારા પરદાદાને લાય, તારા ભાઈબંધને લાય, તારી બધી લુખડને લાય, પંટરને લાય.
અત્યારે એનું મગજ નહીં હાલે, રેવા દ્યો. એની તારી ઓલી સોરી ઓલી પંટરું કેમ ગઈ? પંટરું પંટરું કેમ કે પંટર પંટર પંટર.
જોઈ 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 જોઈ
મારી પંટરનો કોઈ દી વાંક જ ન હોય.
તમારી પંટરની માસીનો ટકો.
એ તો એક જ હાથે તાળી વગાડે, પણ આવડો એક જ વગાડે, ઓલી ન બોલાવે એમાં.
હા, બધી ખબર પડે હો.
ઈ પંટરની વાત છે ભાઈ.
મારી મારી પંટરનો કોઈ દી જિંદગીમાં વાંક ન હોય.
નો જોઈ ને ભલા હમણાં તારે કે એને ક્યાં તાળી મારી હોય?
પંટર નો ક્યાંથી વાંક હોય? પંટર જ એટલી બધી ભેગી કરી છે. ઘડીક આનાર વાત કરે ને પછી ઓલી એ ના ના એ આમ જો, મેં એનું એક દી ઇન્સ્ટાગ્રામ ખોલ્યું ને તો એમાં કોક કે મારા હાથમાં ફોન હતી કે આઈ લવ you Manoj.
એક એક નહીં નહીં, હું એક હારે જ વાત કરું.
હજી જાણ નહીં પહેચાન ને ખાલી હાય કીધું આઈ લવ you, તો કે આઈ લવ you two એવું કઈ.
ભાઈ
हमारे यहाँ ऐसा ही होता है।
મનોજભાઈ થોડા ફેમસ છે ભાઈ, જોયા તો થોડા છે તો બધા.
ઈ એ તો ખાલી ખોટું ખોટું આમ રમતા હોય.
હા, ખોટું ખોટું કોણ મેસેજ કરી દે? હાલી હું નીકળા છો, કોકની જિંદગી બરબાદ કરી નાખશો જિંદગી.
લે
મનોજ સેલિબ્રિટી છે, સેલિબ્રિટી.
હાય લાગશે છોકરીઓની હાય.
આ કોની લાગે કે જે આપણે યાર રહીને એને આપણે મૂકી દીધા ને એને બાકી છે.
તો તમે ઈ જ કરો છો, તમને હાય જ લાગશે છોકરીઓની. જાઓ, અને મારી બદદુઆ લાગશે.
લે કોઈ છોકરીએ મને આવું નથી કીધું કે તો તારું આંખ છો આમાં.
હું કઉ છું, હું કઉ છું, હું કઉ છું,
પણ તારી તાળી ક્યાં વાગી ઈ કે ને મને ઈ કે. એક હાથે તાળી ન વાગે એનો મતલબ થઈ જાય.
મને એ અત્યારે મગજમાં નથી રહેવા દે, મારી પાસે ખોટો ટાઈમ પાસ થાય તારે લાય.
એન પાસે જવાબ જ નથી કાંઈ. હાલી નીકળે, બે હાથે તાળી ન વાગે ને ત્રીજો હાથ આવે વશમાં, એટલે ત્રીજો હાથ કોણ? હાળી હાળી આવે, હાળી તાળી વગાડવા.
થાળી એમાં ઈ તો આવ્યું છે એને હો.
પણ આ ત્રીજો હાથ આવ્યો ક્યાંથી? હું તો એક હાથે આવવાનો
ઈ ન ખબર
મારો કંટેમ ટૂંકો ટચ હતો કે એક હાથે તાળી ન વાગે, એનો મતલબ તમારી હિસાબે હું એમ તો ત્રણ ત્રણ તાળી લેવો. મને થાય કે મારે ક્યાં ગયો કે ત્રણ હાથ લેવા. કાંઈ નહીં, હાલો જવા દો. પણ આપણે ભાભીની વાત ક્યાંક અટકી હતી, નાથી આપણે શરૂઆત કરીએ પાછા.
ઈ હવે નહીં બોલે, ઈ મનોજભાઈ જેમ ગવરાઈ ગયું છે એનું રેવા દો.
કે જો કોઈ વાત એક હાથે તાળી ન વાગે, પછી મને કાંઈ સંભળાણું જ નહીં. તો આપણે જરાક પૂછીએ ને કે એક હાથે તાળી ન વાગે ક્યાં, બે હાથે તાળી ક્યાં વાગે?
ગાલે.
ઈ નહીં બોલે એમ કહું છું, રેવા દો ને.
કાંઈ નહીં, હાલો તો ફાઇનલી મારો વારો હું લઈ લઉં છું. જો કે આમાં મને બહુ એટલો બધો ઇન્ટરેસ્ટ નથી, પણ જો કે જવાબ બધા મોસ્ટ ઓફલી મારા વતી બધા આપી દીધા છે, પણ હું તો ટૂંકું ને ટચ કરું ને તો એક હાથે તાળી ન વાગે એનું રીઝન એક છે કે હું ને બુટીઓ અમે બે ખાસ ભાઈબંધ છીએ, બરોબર?
હમ.
આમ ક્યાંક ગયા અને ગયા પછી ફરવા ગયા, જો એમાં મોસ્ટ ઓફલી આપણો વાંક ન જ કહેવાય, તો એ ઘરવાળી આપણે બાંધે,
હમ.
એક હાથે તાળી ન વાગી કહેવાય અને બે હાથે તાળી વાગી કહેવાય. એ કઈ રીતના એ તમારે વિચાર કરવાનો. આ કન્ટેમ આપું છું તમને,
ના ના, ક્રિશાન વાક જ ન હોય એમાં.
વાંક જ ન હોય સવાલ.
હા.
સેકન્ડ વસ્તુ
હા,
એને મૂકી દઈએ સાઈડમાં આપણે.
હમ.
સેકન્ડ વસ્તુ કે હું સાઈડ ઉપર કામ કરતો હોઉં, બરોબર? કામમાં હું એટલો બિઝી છું કે મારા પાસે ટાઈમ ન હોય, એનો ફોન આવ્યો હોય ઘરવાળીનો, આપણે એમ કહે કે હું કામમાં છું, મારા પાસે ટાઈમ નથી, અને કે મેં તમને ફોન નહોતો કર્યો, મારે તમારું કાંઈ કામ નહોતું, આ તો બાવને તમારું કામ હતું.
<laughs> હા.
તો એક હાથે તાળી ન વાગે.
તાળી એક હાથે ન વાગે.
હમ.
એટલે હું કરતી હતી, તમારી છોકરી જ તમને ફોન કરે છે, સાના મના જ બેસજો,
તો કન્ટેમ
આ તો કન્ટેન્ટ છે.
બરાબર? તાલી બાલી કરતા ને, નકર અહીંયા છે ને પછી ઢીકા વાળી થાહે.
થર્ડ વસ્તુ, થર્ડ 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 સીધી થર્ડ લાવી દો, એટલે લાંબુ
એમાં એનો વાક નથી, રેવા દે, એનો કાંઈ વાક નથી.
હા, મનોજભાઈ ને કરે છે, હું કહું છે ને ફોન કરવાનું, એને
સીધી થર્ડ વસ્તુ લાવી દો.
ત્રીજી
આખા દી ચાર ચાર વાર કરે છે ફોન.
ગ્રુપમાં આખો દીમાં વિડીયો કોલ કેટલી વાર આવું? હું કોઈ દી ગ્રુપમાં આવું છું, આવું તરત વયો જાઉં છું, કામ મારે કામ હોય એટલે હું નીકળી જાઉં.
નહીં.
તો તમને કોણ કે તમે આવો ગ્રુપમાં?
હમ.
કામ હોય કામ કરો, નો કામ હોય આવો ગ્રુપમાં.
એક હાથે તાળી ન વાગતી એની વાત થાય, સમજવા વાળા સમજે છે.
બધી ખબર પડે છે મને.
એ ત્રીજું એ
મોટી
રેવા દે, એમાં ક્રિશાનો વાક નથી, ક્રિશાનો વાક નથી એમાં.
બધું સમજે છે, બધું સમજે છે, જોયું, બધું સમજે છે.
એ ભાઈ, એ બીજું બધું ઘેર જઈને અહીંયા જે કરવાનું છે
ત્રીજી વાત,
ત્રીજી વાત,
કરો.
ત્રીજી વાત
આપણી પાસે વાત નહીં નથી. ત્રીજી વાત, હું ને બુટી કંઈક વાત કરતા હોય, આમ ત્રાહી નગરે કોઈક જોતું હોય
હા.
समझने वाले को इशारा काफी. हाँ.
એમ, અને ત્રાહી ન જોતું હોય, એક હાથે તાળી ન વાગે.
હા,
નો વાગે,
એમાં કિનાલીનો વાક નથી, <laughs> બાયુનો વાક જ ન હોય.
નો જ હોય. ફૂલ ફૂલ કોમે નો જ હોય, બાયુનો વાંક જ ન હોય.
હા.
હા, તમારો વાક ન હોય ને, તમે તો બાયુની
ના, અમારે અમારે વાક.
ચોથી ચોથી વસ્તુ ચોથી વસ્તુ એક બાજુ છોકરાનું ગ્રુપ બેઠું હોય, એટલે કપલ જ વાત કરું ને, આપણે બધા અહીંયા કપલ કપલના બધા અહીંયા છોકરાઓ બેઠા હોય, આપણે બધાની બાયું બે એક બાજુમાં બેઠી હોય, એ ક્યાંક વાત કરતી ને આપણે ભૂલથી એની આમ આમ ત્રાહીને જોવાઈ ગયું, એટલે વાંક આપણો જ હોય.
જેમ કાન દ્યો છો.
એક હાથે તાળી નો
હા, આપણો જ હોય.
અમારો જ હોય કેમ?
એક હાથે તાળી ન
અમે
નો
વાગે.
આમ જોઈ તો અમારો વાક, તમે આમ જોઈ તો તોય અમારો વાક.
વાગે.
ના, તારો તારો વાક જ નથી આવ્યો, પણ તું ભાઈ તું કામ.
ઘર ભેગી ના થાવ. વાલી અહીંયા વાલી છે, ઊભા થા, વાલી.
ઊભા થાવ હાલો.
આમ કરી નાખ્યું એક.
હે અરે
નકર તાલી સટાસટી પડશે.
હા, હું જોવે એનો વાંધો નહીં, પણ જે બોલે ને એક હાથે તાળી
નો વાગે.
જો અત્યારે તારી સામે જોવે ને તો એનો વાક નથી,
જો આમ જો,
એક
તો એનો વાક નથી.
એક હાથે તાળી નો વાગે.
તો તમે તો આ- આખી ગામની ઓલી છોકરીઓ બધી હામું તમારે વાક જ
એક વાત કહું,
પણ તો એક હાથે
નથી હે?
નહીં નહીં,
તાળી ન વાગે, વાત ઈ જ છે, વાત ઈ જ છે.
અરે એક વાત કહું, એક વાત કહું, બ્લોગ ની એમ કે નકર બે હાથે તાળી અહીંયા ગાલે વાગશે.
વાંધો નહીં, હારું હાલો, મને હું થાકી ગયો છું, હું ઘરે જઈને હુઈ જાય. ઈ પેલા જો બાંધે
તો તારો વાક નથી, તો એ આનો વાક નથી, તારો વાક તો.
તો એક હાથે તાળી નો વાગે.
વાક એનો જ છે, બધે તમાર બધાયનો છે, જેન્ટ્સ નો,
વાઘ બધા મારા
હા, અમે જન્મ લીધો ને એ તમારો વાક છે.
બરાબર? આ તમે જન્મ જ નથી લેવાનો, મરી જાઓ ખાડો ગાળી.
કે જન્મ લીધો એ વાઘ છે એમ.
ઊભા થાવ હાલો.
જો અત્યારે એક હાથે તાળી.
હરેક ભૂલ આપણી છે, પણ એક હાથે તાલી નો વાગે.
જો ક્રિશા લઈ જાય છે ને તો એનો વાક નથી,
અત્યારે મને પરાણે લઈ જાય છે, પણ એક હાથે તાલી.
નહીં એનો વાક નથી.